ઇન્સ્ટિટ્યુશનલ રીપોઝિટરીના પ્રકારો. ઇન્સ્ટિટ્યુશનલ રીપોઝિટરીના પ્રકારો સામાન્ય રીતે સંસ્થા, વિષય વ્યાપકતા અને વ્યવસ્થાપનના આધારે જુદા પડે છે. ઇન્સ્ટિટ્યુશનલ રીપોઝિટરી એટલે કે કોઈ એક સંસ્થા, જેમ કે યુનિવર્સિટી તથા સંશોધન સંસ્થા દ્વારા બનાવવામાં આવે છે. તેમાં ફક્ત તે સંસ્થાના સભ્યો દ્વારા બનાવેલ સામગ્રી જ સંગ્રહિત થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો સંશો શોધગંગા, જે ઇમ્પ્લિમેન્ટ ભારતની યુનિવર્સિટીઓનું થીસીસ અને ડિઝર્ટેશન પ્રોવાઈડ કરે છે. D space at the I I S C, જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ બેંગ્લોરના થીસીસ ડિજિટલ કલેક્શન પ્રોવાઈડ કરે છે. ડિસિપ્લિનરી રિપોઝિટરી એટલે કે વિષય આધારિત ભંડાર, જે કોઈ ખાસ વિષય ક્ષેત્રના સંશોધનો સંશોધનકારકો માટે છે, જે વિવિધ સંસ્થાઓના સંશોધનકારો તેમાં પોતાનું કાર્ય જમા કરી શકે છે. ઉદાહરણ તરીકે આર્કાઇવ, જે ફિઝિક્સ, ગણિત અને કોમ્પ્યુટર સાયન્સના રિસર્ચ પેપર આપે છે. પબમેડ સેન્ટ્રલ, જે મેડિકલ મેડિકલ સાયન્સ સંબંધિત છે. કોગ્નિટિવ્સ એ કોગ્નિટિવ સાયન્સ રિલેટેડ છે. નેશનલ રિપોઝિટરી એટલે કે રાષ્ટ્રીય ભંડાર, જે કોઈ એક દેશ માટેની સર્વગ્રાહી રિપોઝિટરી છે. દેશની તમામ સંસ્થાઓના સંશોધન આઉટપુટ તેમાં સામેલ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો શોધગંગા અને ઈટીડી પોર્ટલ. એગ્રીગેટેડ તથા સેન્ટ્રલ રિપોઝિટરી એટલે કે અનેક ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીમાંથી ડેટા એકત્ર કરી કેન્દ્રીય સ્તરે ઉપલબ્ધ કરાવે છે. મેટાડેટા હાર્વેસ્ટિંગ માટે Open Archive Initiative Protocol for metadata હાર્વેસ્ટિંગનો ઉપયોગ કરે છે. ઉદાહરણ તરીકે O A T D, Open Access Thesis and Dissertation, N D L D D, Network Digital Library of Thesis and Dissertation. Subject plus institutional hybrid repository એટલે કે એક તરફ ચોક્કસ વિષય પર ભાર અને બીજી તરફ ચોક્કસ સંસ્થા પર આધારિત. ઘણી વખત સંસ્થા કોઈ વિષય માટે કોઈ વિષય વિશેષ માટે રિપોઝિટરી વિકસાવે છે. ઉદાહરણ તરીકે E Print in Library Information Science, જે એલઆઈએસ વિષય માટેનું આંતરરાષ્ટ્રીય રિપોઝિટરી છે. Open versus close repository. Open repository એટલે કે દરેક વપરાશકર્તા માટે મફત access. Close sorry close repository એટલે કે ફક્ત સંસ્થાના અંદર જ એક્સેસ મળી શકે, જેમ કે ડિફેન્સ રિસર્ચ રિપોઝિટરી. નિષ્કર્ષ, તો ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીના પ્રકારો તેમના વિષય વ્યાપકતા અને સંચાલનના આધારે જુદા પડે છે. તે એલઆઈએસ વિદ્યાર્થીઓને સમજાવે છે કે કેવી રીતે ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી, નેશનલ રિપોઝિટરી અને ઇન્ટરનેશનલ રિપોઝિટરીની સાંકળ બને છે.